છોટાઉદેપુર સબ જેલમાં બંધીવાન કેદીઓ સાથે જેલના અધિકારીઓએ યોગ કરી વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી હતી. એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સમગ્ર વિશ્વમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તેમજ સબ જેલ છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે જેલ વિભાગના D G P doctor K L N રાવની સૂચના અને માર્ગદર્શન હેઠળ સબ જેલ ખાતે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પતંજલિ યોગ સમિતિ છોટાઉદેપુરમાં યોગ શિક્ષક કિશોરભાઈ સોલંકી દ્વારા જેલમાં સજા ભોગવી રહેલા કાચા પાકા કામના બંદીવાન કેદી ભાઈઓ તેમજ જેલ કર્મીઓને યોગ અને પ્રાણાયામ કરાવી વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જેલ અધિક્ષક ડી કે પરમાર, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છોટાઉદેપુરના પીએલવી ઇરશાદ ખાલપા, સુબેદાર જયરામભાઈ વસાવા, હવાલદાર રજનીકાંત ભાલુ, સિનિયર ક્લાર્ક કૌશિકભાઈ પટેલ તથા જેલ કર્મીઓ અને બંદીવાન કેદી ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા સેવા સત્તા મંડળ છોટાઉદેપુર તથા છોટાઉદેપુર સબ જેલના સંયુક્ત ઉપક્રમે એકવીસ જૂન બે હજાર પચીસના રોજ અગિયાર મે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે છોટાઉદેપુર સબ જેલ ખાતે યોગા તેમજ પ્રાણાયામનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં પતંજલિ સમિતિના યોગ શિક્ષક શ્રી કિશોરભાઈ સોલંકી દ્વારા સબજેલના બંદીવાનો તેમજ જેલ સ્ટાફને પ્રાણાયામ તથા યોગા કરાવીને આ ઉજવણી કરવામાં આવી છે.
નામ નામ.
મારું નામ ખાલપા ઇરશાદ હુસેનભાઈ. હું છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પીએલવી તરીકે કામ કરું છું.